મિત્ર, તમારે શું પૂછવાનું છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા.
એ હે
બોલો, શું પૂછવું છે?
એ ભગવાન, રાજકોટથી બોલો ને?
હા હા, બોલો, સમય બગાડોમાં.
એ ભગવાન, આમ મારે પ્રશ્ન એ છે કે જમીન મારી છે ને,
હમ
એ અમારા ભાઈના ભાગની જમીન હતી. મારે મારા ભાઈને ખાતે હતી, ઝીણકા ભાઈને ખાતે.
હમ
ઝીણકો ભાઈ ગુજરી ગયો ને એની પંદર વર્ષ થયા.
હમ
હવે એના ભાઈને ખાતેથી મારા ભાઈના દીકરાને ખાતે ગઈ.
હમ
બરાબર છે. પંદર વર્ષ એ છોકરાની પરિસ્થિતિ નબળી, મારી પરિસ્થિતિ નબળી, એમાં હું જમીન મારી ખાતે કરી શક્યો નહીં.
હમ હમ
તો હવે એ છોકરા હવે આજ અનફેવરમાં જઈને મારી જમીન બીજાને નામ કરી દીધી હવે, અને રૂપિયા લઈ લીધા.
હમ હમ
હવે મારે આમાં શું રસ્તો લેવો એ હારું ભગવાન રિક્વેસ્ટ મોકલી હતી મેં.
કાંઈ રસ્તો ન લઈ શકો. કાયદા પ્રમાણે કાયદો તમારી ફેવરમાં નથી. નીતિમત્તાથી તમે સાચા છો, તમારી વાત હું સમજી ગયો, પણ કાયદા પ્રમાણે એક નયા પૈસાનો ખર્ચો કરતા નહીં.
હા
કોઈ ગમે એમ કહે તોય, કારણ કે એ પૈસા પાણીમાં જશે.
હા
સમજદારીથી એને સમજાવો, કાયદાકીય રીતે નહીં, કૌટુંબિક રીતે નીતિમત્તાથી કોઈ માણસ સમજાવે એવો હોય, સગાવાલા હોય, બેનું ફૈયું હોય, એના થકી કાર્યવાહી કરો.
હા હા હા
કાયદાકીય રીતે કશું થશે નહીં અને એક રૂપિયાનો ખર્ચો કાયદાકીય રીતે ક્યાંય કરતા નહીં, નહીંતર ખાતર ઉપર દીવા જેવો ઘાટ થાય.
હા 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 હા. એ એક ભાઈ તમારું યુટ્યુબ જોતો એટલે મને કે આ રીતે વકીલ છે ને, મને કે જે દે ખાસી સલાહ દે ભગવાન, આ પ્રોફેસર મોકલી દે તમારે અમે.
હમ હા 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 પણ આમાં છે ને કાયદો એમ કહે છે,
હું તો અભણ માણસ છે ને, કબજો આજે સાલી વર્ષ ત્યાં મારા પાસે બાપ દાદા જમીનનો કબજો મારી પાસે છે, પણ આ રીતે થઈ ગઈ મારે માથે. હું અભણ માણસ છે, મને કોઈ વાતને કઈ એમાં ખબર પડતી નથી એમાં કઈ.
એને એને બસ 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 એને સમજાવો, કાયદાકીય રીતે તમે કશું કરી શકશો નહીં, બરોબર છે?
બરાબર.
અને એ ગેરકાયદેસર વેચે તો એને અટકાવી શકો તમે.
હા
એક મામલતદાર કોર્ટમાં અરજી આપી દો તમે
હા હા
કે ભાઈ આ જમીન જે છે આટલા વર્ષોથી હું ખેડું છું, વાવું છું, મારા ભાગમાં આવી છે, જે તમે બોલ્યા છો એ રીતે.
હા
એટલે એ જમીન કોઈને વેચવા માટે જાય તો એ તકરારી ઊભી રહેશે, વાંધા અરજી એક ઊભી રહેશે.
હા. એટલે વેચાઈ ગઈ ને હામાં ધણીને ખાતી થઈ ગઈ ભગવાને.
એ તમે મોડું કર્યું તો મને ફોન કરવામાં.
હા, પણ એટલે એને અમને કાલે જ ખબર પડી ભગવાન, પરમદી અમને કઈ ખબર નહોતી કઈ.
હા હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં. હજી એક હવે એના નામે ચડી ગઈ એટલે હવે કશું ન થાય, પણ છતાંય વાંધા અરજી તો નાખો જ એમાં કે આટલા વર્ષથી હું ભોગવું છું વગેરે. એટલે ખોટી રીતે તમારા ઉપર કેસ કબાડા ન કરી શકે એ.
બરાબર.
ન લેન્ડ ગ્રેબિંગ થાય, ન કોઈ ટ્રેસપાસ કે અન્ય કોઈ બિન અધિકૃત કબજેદાર તરીકેના દાવા ન કરી શકે તમારા ઉપર. હા, એક અરજી લખીને નાખી દો.
હા હા હા. હવે તો હા તણે લેનાર છે એ આટલા એ માણસ જેલમાં જ છે.
એ એવા જ માણસે લીધું હોય ને,
હા, એવા જ માણસ લીધે એ હાંભા વકીલ ની જ, ભાણવડના વકીલ ની જ મેરે તમે સાંભળ્યું હોય તો.
આપણે કોઈના નામ નથી લેવા,
હા બરાબર છે. હા ભાઈ, એની બાબતમાં એ પણ જેલમાં છે.
પણ આ બધાને આ બધાને ભૂમાફિયાઓ કહેવાય.
હવે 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 સીધો મારે જમીનનો કબજો કરવા આવવાના હોય કદાચ.
આવી જમીન લેવાવાળાને ભૂમાફિયા કહેવાય.
હા,
અને ભૂમાફિયાથી રક્ષણ આપવા માટે તો લેન્ડ ગ્રેબિંગ છે, એને બદલે આ દુરુપયોગ કરે છે. તમારે અરજી હજી એ દાખલ કરી દો મામલતદાર કોર્ટમાં જઈ, મામલતદાર કચેરીમાં. હા, હા, આટલા વર્ષથી આ અમારો કબજો છે, ભાઈઓ ભાગથી અમારા ભાગમાં આવેલી હતી, શરત ચૂકથી નાના ભાઈના ભાગમાં રહી ગઈ છે, એ રીતની આખી વ્યવસ્થિત અરજી લખીને આપી દો.
મામલતદાર કોર્ટમાં એક અરજી દાખલ કરી દઈએ ને તો. હા હા
એટલે તમારા ઉપર કમસે કમ ખોટી ફરિયાદો ન થાય અને કબજો ખાલી કરાવવાનો ગેરકાયદેસર કોઈ દાવો પણ દાખલ ન કરી શકે, એમાં તમને સાંભળવામાં આવે.
હા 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 હા
હા, ભલે ભાઈ.
બરાબર. હા હા, ભલે ભલે, આભાર.
નિર્દોષ ખેડૂતો બિચારા ઘણી બધી રીતે ફસાતા હોય છે, એને એ ખબર નથી પડતી કે ભાઈ આવા સમયે આપણે એક અરજી દાખલ કરી દેવી જોઈએ, જેથી કરીને કમસે કમ એ ઇન્વર્ટ તો બોલે કે ભાઈ તમે આટલા વર્ષથી આ વાવો છો, ગેરકાયદેસર કબજેદાર નથી, અને સામેવાળો જો એ તમારી અરજીનો જવાબ ન આપે તો તમારું સ્ટેન્ડ થોડું વધારે મજબૂત થઈ જાય. પણ ખેડૂતોને કાયદાકીય અજ્ઞાનતાઓ છે, એટલે આવી જ બધી બાબતો હું ખેડૂતોને ફોન દ્વારા માર્ગદર્શન આપું છું. પણ ફોન દ્વારા આવા અભણ ખેડૂત જાજુ સમજી શકે નહીં, તો એ જો થોડું ઘણું ભણેલા હોય અથવા એના છોકરા ભણેલા હોય તો એ આવે અને તાલીમ કેમ્પમાં આવી અરજીઓ કેમ લખવી અને આવી બધી બાબતો એ પોતાની મિલકતનું રક્ષણ કેમ કરવું એ પણ આપણે તાલીમ કેમ્પમાં શીખવાડીએ છીએ. આ ક્યાંય તાલીમ કેમ્પની જાહેરાત નથી, પણ આ ભાઈએ કેમ કીધું કે હજી મને કાલ ખબર પડી, એમ તમને લોકોને અથવા તો તમારા માધ્યમ દ્વારા અન્ય લોકો સુધી આ સંદેશો પહોંચે એટલા માટે આ કહું છું. બાકી એક અરજી લખવાના ચાર્જની અંદર તો એ આખો ઘણી બધી બાબતો અહીંથી તાલીમ લઈને શીખી જાય છે.